વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત બેઠક યોજાઈ હતી. 10 ઓગસ્ટના દિવસને વિશ્વ સિંહ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. વિશ્વ સિંહ દિવસની ઉજવણી અંતર્ગત મહારેલીનું આયોજન કરાયું હોય, જે અંતર્ગત બેઠક યોજાઈ હતી.
જેટલી પણ ખૂબ જ સફળતાપૂર્વકની જે પણ આપણે ઉજવણી કરી છે એનો શ્રેય તમને બધાને જાય છે. આ વર્ષનું પણ આપણું થોડું ઘણું પ્લાનિંગ છે. ઓલમોસ્ટ જે સ્કૂલ આપણે પસંદ કરી છે, સ્કૂલની અંદર પણ પ્લાનિંગ થઈ ગયેલા છે અને એનજીઓ મિત્રો અને જે
શિક્ષણ વિભાગના અધિકારી શ્રી ઓઝા સાહેબ, જિલ્લા કોર્ડિનેટર શ્રી તખુભાઈ, મદદનીશ વન સંરક્ષકશ્રીઓ, રેન્જ અધિકારીશ્રીઓ, વિવિધ વન વિભાગના એશિયાઈ સિંહોની પરિસ્થિતિમાં ઊંધી બાબત જણાય છે. આપણી સિંહોની વસ્તી મને એમ છે 70 પછી સતત વધી રહી છે અને એનો વ્યાપ પણ વધી રહ્યો છે. આ પણ એક બહુ મોટી પોઝિટિવ સાઇન છે કોઈ સ્પીશીસને એસ્ટાબ્લિશ થવા માટે. કદાચ હિસ્ટોરિકલ એનું જે ઐતિહાસિક વિતરણ હશે, એ વિતરણ ઉપર મૂળભૂત જગ્યાએ આ પ્રજાતિ પાછી જઈ રહી છે. ઐતિહાસિક બાબત.
નાયબ વન સંરક્ષક દેસાઈ સાહેબ, શેત્રુંજય ડિવિઝનના નાયબ વન સંરક્ષક સાધુ સાહેબ, ઉપસ્થિત શહેરના
આપણા જિલ્લાના કોર્ડિનેટર તખુભા, અત્રે મારા સાથી ધનંજય સાધુ સાહેબ, ડીસીએફ શેત્રુંજી, મુંજાલ સાહેબ શાસનાધિકારી, અમારા વન પરિવારના તમામ સભ્યો અને ખાસ જે મારા પણ રાખી દર વખતે કાર્યક્રમની અંદર ખૂબ જ ધગસથી, જેટલી ધગસ અમારા વન પરિવારની સભ્યોની હોય છે એટલી ધગસથી કામ કરવાવાળા અમારા જે એનજીઓના મિત્રો છે, તાલુકાના કોર્ડિનેટરો છે, સૌને નમસ્કાર. એનજીઓ મિત્રો સાથે પણ મિટિંગ કરી હતી અને એ લોકોનો જે રસ છે, જે આની અંદર સર મેં જે ઓબ્ઝર્વ કર્યું છે, મારો તો પહેલો સિંહ દિવસ છે, તમે બધા આની પહેલા કેટલાય કરી દીધા છે, તો તમારી અંદર જે મને ગમ્યું કાલે જે મેં મિટિંગ કરી એના આધારે કે ભાઈ એ લોકોની અંદર એક ઉત્સાહ જબરજસ્ત હતો, જબરજસ્ત ઉત્સાહ. અને એ લોકો બસ એમ છે કે ભાઈ કંઈ કરીને અમે આ વખતે છે કે ભાઈ છેલ્લા 3-4 દિવસમાં મારા જોડે બી પેલા આવેદનપત્રો લઈને આવ્યા, સાહેબના ત્યાં પણ બધું ચાલતું હોય છે. તો પબ્લિકને મેસેજ એવો છે કે ભાઈ સહજીવન, સિંહ તો રહેવાનો જ છે પણ એની સાથે સાથે જ આપણે રહેવાનું છે. સહજીવનનો મેસેજ આપણે પબ્લિક સુધી પહોંચાડવા માટેનું બેસ્ટ માધ્યમ જો કોઈ હોય તો આપણા સિંહ દિવસ છે. સિંહ દિવસ આપણે તો ચલો એક દિવસ માટે સેલિબ્રેશન કરી લઈએ છીએ, પણ અમારા વન પરિવારના આપણા બધા માટે આમ જોવા જઈએ તો 365 દિવસ સિંહ દિવસ જ હોય છે. એવું અમે જોયું છે કે ભાઈ રાત્રે
બેઠકમાં ભાવનગર વન વિભાગના નાયબ વન સંરક્ષક વાય એ દેસાઈ, શેત્રુંજી વન્ય પ્રાણી વિભાગના નાયબ વન સંરક્ષક ધનંજય સાધુ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના શાસનાધિકારી મુંજાલ બડમલિયા, જિલ્લા કોઓર્ડિનેટર Takhubhai Sandsur, marine science ડિપાર્ટમેન્ટના વડા Indrabhai Gadhvi, range forest officer DR Sarvaiya સહિત ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.